હવે અત્યારે આપણે તો નીકળી ગયા છીએ જ્યાં ગાડી ખાલી કરવાની છે ત્યાં, અને એક જીજે. ચાલો આપણે તો જો અત્યારે પહોંચી ગયા છીએ આપણે જ્યાં ગાડી ખાલી કરવાની છે ત્યાં. જો આપણે ગાડી આવી રીતે લગાડી દીધી. તો ભાઈ આપણે આ કંઈક ખારી ટોસ્ટ ખારી મંગાવી લીધી છે ત્રણ. આપણે યુસુફભાઈ છે, બધાને આપણે વ્લોગ જોઈએ જ છીએ. આ તો ભાવનગરવાળા જે યુસુફભાઈ છે એનોય આપણે વ્લોગ જોઈએ જ. આપણે ઓછામાં ઓછું 500 મીટર હાલ્યા છીએ, અડધો કિલોમીટર, અડધો કિલોમીટર કાંટો કરાવી લીધો. હવે જઈએ આપણે પાછા ત્યાં, અને ત્યાંથી ભાડું લઈને તરત નીકળીએ. વાં એ લોકો શું કરે છે, જઈએ પેલા શોરૂમે, શોરૂમે જઈને આપણે ચેક કરાવી લઈએ. કરતા હતા કે હમણાં એન્ટ્રી કરશું, હમણાં કરશું, પણ થોડીક આપણે લપ કરીને પછી એને અંદરથી એનો મેન મેનેજર આવ્યો, એને કીધું ભાઈ શું પ્રોબ્લેમ છે. આપણું ટિફિન આવી ગયું છે, દાલ આવી છે, વટાણા આવ્યા છે, વટાણા એટલે બીજું હું છે નથી ખબર, રોટલી છે. અને જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા મજામાં? તો આજની સવાર આપણી ગંગાનગરમાં થઈ ગઈ છે અને આપણે કાલ રાત્રે અહીંયા આવીને ગાડી રાખી દીધી હતી ખાલી. આપણે કેરેટ તો ખાલી કરી નાખ્યા હતા અને ખાલી કરીને આપણે અહીંયા આવી ગયા. અહીંયા આવીને રાતે આપણે સૂઈ ગયા હતા, જોકે બહુ વહેલા હેર સૂઈ ગયા હતા જમ્યા વિના. એમાં એવું તો બહુ થાકી ગયો હતો ને તો સુવાઈ ગયું, કંઈ ખબર નથી રહી. પછી રાતે 3 વાગે જાગ્યા, પછી કાંઈક ઓલું કર્યું નહોતું, જમવા કંઈ ગયા નહોતા, સૂઈ ગયા હતા. અત્યારમાં આપણે ગાડી ચાલુ કરી લીધી છે અને આપણે આવી ગયો છે અત્યારમાં લોકેશન આપણી પાસે આવી ગયું છે જ્યાં બીજો માલ ખાલી કરવાનો છે. જે આ ગાડીમાં બીજો માલ ભર્યો છે ને એ ખાલી કરવાનો, એનું લોકેશન આપણી પાસે આવી ગયું છે. તો અત્યારે જઈએ આપણે ત્યાં, જે અહીંથી 6 કિલોમીટર છે. 6 કિલોમીટર કંઈક આગળ નેશનલ કાંટા છે, ત્યાં જઈને ખાલી કરીએ. કાંટો કરાવીને પછી ત્યાં જઈને આગળ ખાલી કરી નાખીએ. તો ચાલો અહીંથી પહેલાં આપણે ઉપડીએ ત્યાં ખાલી કરવા. અને વિડીયોમાં જો નવા હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો નીકળીએ આપણે પહેલાં જ્યાં ગાડી ખાલી કરવાની છે ત્યાં. હવે અત્યારે આપણે તો નીકળી ગયા છીએ જ્યાં ગાડી ખાલી કરવાની છે ત્યાં, અને એક GJ 5 સુરતની ગાડી જો અહીંયા પડી છે આવડી. આ રસ્તેથી આપણે સામે પુલ તો ચડવાનો નથી, આપણે નીચે થઈને ગંગાનગર બાજુ જવાનું છે, ગંગાનગર અંદર સિટીમાં. જે આપણે અત્યારે છીએ એ તો બહારના રસ્તા ઉપર છીએ. આ તો ટ્રાન્સપોર્ટ એરિયો હતો, હા એ નકરી ગાડીઓ દઈ છે.
અત્યારે આપણે ગાડીનો કાંટો કરાવી લીધો. તો કે ત્યાં ગાડીઓ લાઈનમાં હતી એટલે ત્યાં વિડીયો ન બનાવ્યો. હવે કાંટો કરાવીને આપણે નીકળી ગયા છીએ અને આ છે કંઈક ગંગાનગરનો અંદરનો વ્યૂ. બસ હવે અહીંથી થોડુંક આગળ છે, આપણે બહુ આઘું નથી જવાનું ખાલી કરવા. થોડાક આગળ જાય એટલે આપણે આવી જાય આપણું ખાલી કરવાનો પોઈન્ટ. ચાલો, આપણે તો જો અત્યારે પહોંચી ગયા છીએ આપણે જ્યાં ગાડી ખાલી કરવાની છે ત્યાં. જો આપણે ગાડી આવી રીતે લગાડી દીધી છે. આ લોકો હાથેથી ઉતારે, ક્રેનથી ઉતારે હોય તો આપણને કાંઈ નો આઈડિયા. હવે આ ખાલી થઈ જાય પછી આપણે જઈએ પાછા ડીઝલ પુરાવા જવાનું છે. પછી આપણે એક ઓલું શોરૂમમાં જવાનું છે પેડલ હાટું, અને શોરૂમનું પેડલનું કામ થઈ જાય પછી ડીઝલ પુરાવીને પછી આપણે કાંટો કરાવીને ભરવા જવાનું છે. અત્યારે આપણે અહીં ગાડી રાખી દીધી છે અને સામે એક મસ્ત મોટી ફેક્ટરી છે, ખબર નહીં શેની છે, એની છે એટલી ખબર છે. અને અહીંયા આ મશીન કંઈક આ રીતના જે સિમેન્ટથી આપણે બ્લોક બનાવે ને, જો આ બધા બ્લોકનું ફેક્ટરી છે અને આ બધું મશીન કરી એના માટે આવી છે. અત્યારમાં આંખમાં કંઈક પડી ગયું, જીવાત બહુ ઉડે છે. હવે તો આ લોકો તો જ્યારે ખાલી કરવી હોય ત્યારે ખાલી કરી નાખશે. આપણે જઈએ ક્યાંક અત્યારમાં એટલામાં ચા પાણી હોય તો ચા પાણી નાસ્તો કંઈક મળે તો કરીએ. કેમ કે સવારે તો હું ચા ને ગાંઠિયા, ગાંઠિયા નતા, બિસ્કિટ, ચા ને બિસ્કિટ ખાઈ લીધા હતા. હવે એટલામાં કંઈક ચા પાણી મળે તો જઈએ પીવા. અત્યારે તો આપણે હેલા જઈએ છીએ આ બાજુ. સામે આપણી ગાડી પડી. ગાડીએથી આપણે એ ભાઈને પૂછ્યું, ભાઈ કે આગળ છે આપણે હોટલ, જ્યાં ચા પાણી તમને મળી રહે, નાસ્તો કરવો હોય તો નાસ્તો મળી રહે. એટલે અત્યારે આપણે હેલા જઈએ છીએ ચા પાણી પીવા, નાસ્તો કરવા. ચા પાણી નાસ્તો કરીને પછી આવીને ગાડી આરામ જ કરવાનો હોય, જ્યાં લગી એ લોકો ખાલી ન કરી દે ત્યાં લગી. હવે હાથેથી ઉતારે છે એટલે કાંઈ નો આઈડિયા ક્યારે ખાલી થશે એ, કેમ કે એ લોકો હાથેથી ઉતારે છે. અત્યારે હાથેથી ઉતારવામાં મારા ખ્યાલથી આખો દી વયો જાય. જોકે બે ત્રણ મોટી એવી વસ્તુ છે કે જેના માટે એમને ક્રેન બોલાવવી પડશે, પણ એ તો બોલાવે કે ન બોલાવે હવે એ કેને ખબર. ચાલો આપણે તો આપણું કામ કરીએ, ચા પાણી પી આવીએ. ચા પાણી પીને આવીને પછી આરામ કરશું ગાડીએ. આપણે ઓછામાં ઓછું 500 મીટર હાલ્યા છીએ, અડધો કિલોમીટર. અડધો કિલોમીટર હાલ્યા ને આપણે આવી ગયા ચાની હોટલે. હા, ચાની હોટલ નથી, જો આ ઇકો રહ્યો, ઇકોની બાજુમાં ચાની હોટલ છે, નાની એવી ટપરી. ત્યાં જઈને ચા મળે, ચા અને બીજું જે મળે એ નાસ્તો કરી લેશું.
જો આ નાની એવી ચાની હોટલ. ચાય લાવ ને ભૈયા. તો ભાઈ આપણે આ કંઈક ખારી ટોસ્ટ ખારી મંગાવી લીધી છે ત્રણ અને ચા. તો ચાલો ચા ને ખારી ખાવા. ગંગાનગરમાં તો આવું મળી જાય ક્યારેક ક્યારેક, ખારી મળે, બિસ્કિટ મળે અને ગાંઠિયા તો ન જ મળે. એવું કોઈ દિવસ રાખવાનું નહીં, ગાંઠિયા મળી જાય. તો આ હોટલેથી આપણે ખારી ઘણું બધું છે અને સામે એક નાની એવી દુકાન છે જ્યાંથી આપણે હમણાં નમકીન લઈ લઈએ થોડુંક, એટલે ગાડીમાં બેઠા બેઠા ખાવામાં વાંધો ન આવે. તો અત્યારે આપણે મસ્ત ચા પાણી પી લીધા. ચા પાણી પીને હવે નીકળી ગયા છીએ આપણે આ ગાડી બાજુ. આપણા હોટલેથી નીકળી ગયા ને બાજુમાં ઓલું નમકીનવાળું હતું ત્યાંથી થોડુંક આ સિંગ ભજીયા ને એવું બધું લઈ લીધું છે, સિંગ ને એવું, વટાણા ને સિંગ ને એવું. બેઠા બેઠા ગાડીમાં ક્યારેક ખાવા થાય, મજા આવે. ચા પાણી પી લીધા. હવે બપોરે તો જમવાનું જો કે કાંઈ એટલામાં ક્યાંય હોટલ છે નહીં, એટલે એ ચાવાળાનો હોટલ પૂછ્યું તો એ કે બપોરે તમને આલુ પરોઠા મળશે આપણી દુકાને, એટલે એની ચાઈની ટપરી ઉપર આલુ પરોઠા ને દહીં મળશે. તો બપોરે તો આજે આપણે જમવાનું દહીં ને આલુ પરોઠા રહેશે. આપણી ગાડી ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે આ લોકોએ. આપણે આવી ગયા ગાડીએ, ચા પાણી પી લીધા, મજા આવી ગઈ. ચા થોડી ખારી હતી અને ખારી હતી એટલે ખારી હારે ચા આપણને મજા આવી ગઈ. અત્યારે ગાડીમાં પાછળ લોડ ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઈએ કેટલા વાગે છે અહીંથી નીકળતા, એટલે ત્યાં વાગે આપણે કરી લઈએ આરામ. તો કે આરામ તો આમ ન કરવાનો હોય, પણ આરામ કરતા કરતા કંઈક વિડીયો કા પિક્ચર એવું કંઈક કોકનો સારો વ્લોગ આવતો હોય, આપણને ટ્રકના વ્લોગ જોવા તો કે આપણને બહુ ગમે છે. આપણે કોઈને એવા ટ્રકના વ્લોગ જ નથી કે જેના આપણે બાકી મૂક્યા હોય. આપણે યુસુફભાઈ છે, બધાને આપણે વ્લોગ જોઈએ જ છીએ. આ તો ભાવનગરવાળા જે યુસુફભાઈ છે એનોય આપણે વ્લોગ જોઈએ જ છીએ. એના વ્લોગમાં તો આપણને મજા આવે, આપણે એમને મળી આવ્યા છીએ, બહુ મસ્ત માણસ છે. ચાલો અત્યારે તો આપણે હવે એવું કંઈક કરશું જે ઘણા વ્લોગ ચડાવ્યા છે ટ્રકવાળા, એના જઈએ જોઈએ ને પછી અહીં ખાલી કરી દે એટલે પછી અહીંથી નીકળીએ. હવે જોઈએ ક્યારે ખાલી કરે છે, ખાલી કરીને અહીંથી નીકળે એટલે આપણે જઈએ આપણે આમ ગંગાનગર પેલા, અને ગંગાનગરથી આપણે શોરૂમે જવાનું છે. શોરૂમે ગાડીનું થોડુંક કામ છે, એ જો ત્યાં થઈ જાય તો ત્યાં કરાવી નાખીએ અને પછી જાય ડીઝલ પુરાવવાનું, ડીઝલ પુરાવીને આવીને કદાચ આજના દિવસમાં તો આપણે સંતરાની ગાડી ભરવાનો વારો નહીં આવે, કાલ જ આવશે. એટલે ત્યાંથી પછી આપણે જો બધું કામ થઈ જાય ને ડીઝલ પુરાઈ જાય ને બધું રેડી થઈ જાય તો પછી જતા રહીશું આપણે કીર્તિમાં, ત્યાં જઈને રાતે આરામ કરશું.
ઓ ભાઈ, આપણી ગાડી ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. હવે થોડોક માલ છે, જો ઘણા બધા મજૂર છે અને આ રીતે કંઈક એ લોકો માલ ઉતારે છે. અને આપણે વાગ્યા છે 12:30 થઈ ગયા, એટલે એવું વિચાર્યું કે આપણે પહેલાં જમી આવીએ. જમીન પછી આપણે જમવા તો નહીં પણ આલુ પરોઠા ખાવા જઈએ છીએ. અત્યારે હાલ્યા જઈએ છીએ આમ સામે આલુ પરોઠા ખાવા. એક ફોન આવી ગયો, પેલા ફોનમાં વાત કરી લઈએ. Hello, Google Pay. હવે અત્યારે આપણે આવી ગયા પાછા આલુ પરોઠા ખાવા હતી હોટલે. હવે અહીંયા આલુ પરોઠા ખાઈએ અને ત્યાં લગીમાં આપણી ગાડી ખાલી થઈ જાય એટલે જઈએ આપણે શોરૂમે. શોરૂમે જઈને પછી આપણે કામ કરાવીને પછી ડીઝલ પુરાવીને પછી જઈએ આપણે કીર્તિમાં કેરેટ ભરવા. હા ભાઈ, આપણા આટલું આલુ પરોઠા અત્યારે બનાવે છે. કે આ રીતના આલુ પરોઠા આવી ગયા છે. અહીંયા દહીં તો ન મળે, સબ્જી આપી છે. સબ્જી સારી છે, બટેટાની છે, વાંધો ન આવે.
ਆਲੂਆਂ ਦੀ ਸਬਜ਼ੀ ਆ ਕੱਲੀ। ਹੈਂ, ਕੀ ਫਾਇਦਾ ਇਹਦਾ?
હા, આપણી ગાડી ખાલી કરી નાખી છે કમ્પ્લેટ. હવે જઈએ આપણે કાંટો કરાવવા. પહેલાં કાંટો કરાવી આવીએ, કાંટો કરાવીને પાછું અહીંયા જ આવવાનું છે, કેમ કે ભાડું અહીંથી લેવાનું છે એટલે પહેલાં કાંટો કરાવતા આવીએ. કાંટો કરાવીને અહીંયા આવીએ ને ભાડું લઈને પછી જઈએ આપણે શોરૂમે. હા, ચલો, આજ તો આપણને એમાં તો ગ્વાલ લાગશે, પણ વહેલા હેર ગાડી ખાલી થઈ ગઈ એટલે હવે જઈએ પહેલાં કાંટો કરાવવા. આપણે આવી ગયા આ કાંટે, અહીંયા કાંટો બાટો કરાવી લઈએ અને પાછા જઈએ ત્યાં. ત્યાં જઈને તરત ભાડું લઈને પછી જાય શોરૂમે.
હા હા, કાંટો કરાવી લીધો. હવે જઈએ આપણે પાછા ત્યાં, અને ત્યાંથી ભાડું લઈને તરત નીકળીએ. વાં એક ટેલરિયું આવી ગયું છે, એટલે થોડીક ઉતાવળ રાખીએ એટલે આપણી ગાડી નીકળી જાય અહીંથી. અમે કાંટો આપણે કરાવી લીધો. હવે જઈએ આપણે પાછા હતા ત્યાં, ત્યાં જઈને કાંટા ચીટી આપીને આપણે ભાડું લઈને તરત નીકળી જાય શોરૂમે. ઓ ભાઈ, આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા. હવે જઈએ છીએ આપણે શોરૂમે. હિસાબે કરી લીધો, પૈસા મળી ગયા આપણને કમ્પ્લેટ. હવે આપણે હેલા જઈએ ધીમે ધીમે શોરૂમે. શોરૂમે જઈને પહેલાં તો દેખાડીએ શું છે શું નહીં, શું કહે છે. ત્યાં કમ્પ્લેટ થાય તો ઠીક છે, નકર પછી બોટાદ લગી પાછી હાકીને લઈ જવી પડશે. હે, ફોર વ્હીલ વાળાને બહુ ઉતાવળ, ધીમા ક્યાંય હાલવું જ નથી. સામેથી ગાડી આવે તોય પાછો લીવર દઈને બેસી ગયો. ચાલો પેલા જઈએ આપણે શોરૂમે. શોરૂમે જઈને બધું કમ્પ્લીટ કરીને પછી આપણે આવીએ આ બાજુ. ડીઝલ બીઝલ પુરાવીને પાછા આપણે આવીએ કીર્તિમાં. ફાઇનલી અત્યારે તો આપણે પહોંચી ગયા શોરૂમે. હવે અહીં ગાડી રાખીએ, ગાડી રાખીને અંદર જાણ કરીએ કે ભાઈ આ રીતનું આ રીતનું છે, એટલે આપણને ખબર પડે કે હવે એ લોકો શું કરે છે. જઈએ પહેલાં શોરૂમે, શોરૂમે જઈને આપણે ચેક કરાવી લઈએ પહેલાં.
તો અત્યારે આપણે શોરૂમમાં જઈએ એવા અંદર, અને અંદર એક વ્યક્તિ જે એનો મેન માણસ, જે મેનેજર હતો, એને આપણે વાત કરી કે ભાઈ મારી ગાડીમાં આ રીતનો પ્રોબ્લેમ છે એક્સિલેટરનો, તો તમે જરાક વોરંટીમાં છે, તમે જોઈ દો, ચેક કરાવી દો. તો એને મને એમ કીધું કે ભાઈ કલાક 2 કલાક થાય તમારે જે કાંઈ હોય નહીં. મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે 2થી 3 કલાક થાય, પણ તમે કમ્પ્લેન તો લખો, કાગળિયા તો એના કરો કે ભાઈ આ બહાર ગાડી પડી છે અને ગાડીને અંદર લે શોરૂમમાં અને આ બધું લખાવી લે અને આ બધું ચેક કરી લે. તો એ કે એ ભાઈ હજી અત્યારે અમારી પાસે ટાઈમ છે નહીં. એટલે શોરૂમવાળા હવે હદ પાર કરી છે. શોરૂમવાળાને કોઈને કાંઈ જવાબ કોઈને દેવા જ નથી. તો એને કહે હવે અશોક લેલન્ડના શોરૂમ શું લેવા ખોલ્યા છે તમે? 1 કલાક રાહ જોઈએ આપણે. જો કે અંદરથી કાંઈ કોઈ આવે છે ચેક કરવા, એને જ મને એમ કીધું મને કે હમણાં તમારી ગાડી 1 કલાક પછી ચેક કરાવી દઈએ. તો 1 કલાક પછી ચેક કરાવો કે ન કરાવો, પણ તમારા હાથમાં કંઈક તમે અંદર નંબર વંબર લખો એ બધું કાંઈ લખ્યું જ નથી. એન્ટ્રી જ ગાડીની નથી કરી, એન્ટ્રી કરવાની ચોખ્ખી અત્યારે ના પાડે છે. તો હવે જોઈએ છે કે 1 કલાક પછી આ લોકો કરે છે કે નહીં. ન કરે તો એક ઓનલાઈન કમ્પ્લેન કરશું અને એમાંય જોઈએ છીએ એમાં શું થાય છે. એને તો આપણને કીધું જ તું ઓનલાઈન, મેં આની પહેલાંય કમ્પ્લેન કરી હતી કે તમે ગંગાનગર આવી જાઓ ત્યાં હું તમને કામ કરાવી દઈશ. એટલે હવે આ 1 કલાક આને આપી, 1 કલાક પછી જોઈએ, જો આ ન કરે તો ભાઈ ઓનલાઈન કમ્પ્લેન કરશું અને ઓનલાઈનમાં શું જવાબ આવે છે. અત્યારે તો આપણે જો રોડ ઉપર આવી ગયા છીએ. સામે એક નાની એવી હોટલ છે, ચા પાણી હમણાં ત્યાં પીએ. બાકી અહીંની તમે વાળીયું જુઓ, એકદમ લીલીછમ. તો ભાઈ શોરૂમમાં 1.5 કલાક પછી આપણે ગયા અંદર. 1.5 કલાક પછી આપણે ગયા ને એટલે એ તો એ લખવાની તો અત્યારે ના જ પાડતા હતા કે હમણાં એન્ટ્રી કરશું, હમણાં કરશું. પણ થોડીક આપણે લપ કરીને પછી એને અંદરથી એનો મેન મેનેજર આવ્યો, એને કીધું ભાઈ શું પ્રોબ્લેમ છે? મેં કીધું આ રીતનું છે. એટલે એ રીતનું એને બધી વાત કરી હતી કે ભાઈ લખી દો, શું લેવા એને હેરાન કરો હો. એટલે એને લખાવી દીધું છે કમ્પ્લેટ. હવે એમ કહે કે હમણાં એક બસ બહાર નીકળે એટલે પછી આપણે જઈએ. અત્યારે તો આપણે આવી ગયા ચા પીવા. ભૈયા ચાય લગે ને, ચા પાણી પીએ ને પછી ગાડીમાં બેસીએ અને જોઈએ ક્યારે આપણી ગાડીનું કામ થાય છે. આમ સામે આપણી ગાડી પડી. તો અત્યારે આપણે શોરૂમની અંદર ગાડી લઈને આવી ગયા છીએ. આપણે અહીંયા ગાડી રાખી દીધી અને એ લોકોએ ચેક કર્યું, પણ એ લોકો એમ કહે છે કે હવે અત્યારે તો જો કે ટાઈમ પૂરો થઈ ગયો હતો, એમનો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે એ લોકોએ મને એવું કીધું કે કાલે સવારે તમ તારે તમને કમ્પ્લેટ કરી દેવું, 10થી 11 વાગ્યા લગીમાં અમે તમને કમ્પ્લેન કરીને દઈ દેશું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કાલે સવારે કમ્પ્લેટ થઈ જાય. હવે અત્યારે તો આપણે અહીંયા તો જમવાની મોટી પ્રોબ્લેમ, તો એના માટે આપણે ગેટે ગયા હતા. ગેટે આપણે પૂછ્યું કે એટલામાં કોઈ હોટલ, તો મને કે હોટલ તો નથી, પણ એ કે અહીંયા મારી પાસે નંબર છે, એને નંબર મને આપ્યો, એમાં આપણે ફોન કર્યો એટલે એ ભાઈ હમણાં 8:30, 8, 8:30 આપણને ટિફિન દેવા અહીંયા આવી જશે. એટલે હવે એનું કાંઈ ટેન્શન નથી. તો જમીન પછી આરામ કરશું. હમણાં આવે ટિફિન કેવું આવશે એ તમને બતાવીએ આપણે કે ભાઈ ટિફિનમાં શું શું આવે છે આ તે, એ હમણાં તમને બતાવીએ આવે એટલે. તો જમીન પછી આરામ કરશું, પછી કાલ જોયું જાય. આપણું ટિફિન આવી ગયું છે, દાલ આવી છે, વટાણા આવ્યા છે, વટાણા એટલે બીજું શું છે નથી ખબર, રોટલી છે અને આમાં સલાડ છે. બસ એટલી વસ્તુ આવી છે. બહુ ઝાઝા તો નહીં, પણ 80 રૂપિયા લીધા એક ટિફિનના. ચાલો કરીએ હરિહર. અત્યારે આપણે છીએ શોરૂમની અંદર. હમણાં તમે જોયું આપણે જમવાનું હતું એ મજા એવી, બહુ એવું બધું ખાસ નહોતું, ઠીક ઠીક હતું જમવાનું. જમી લીધું, જમીન હવે આપણે ત્યાં કંઈ કામ છે નહીં, તો હવે કરીએ આરામ. હવે કાલે આ લોકો આવે ત્યારે જોઈએ શું કરે છે શું નહીં. આપણને અહીંયા આખી રાત રોક્યા છે તો. આજના વિડીયોની આપણે સમાપ્ત કરીએ છીએ અહીંયા. મળીએ કાલે નવા વીડિયો સાથે. તો જય દ્વારકાધીશ, જય મોગલ.